જો મિત્રો તમે રેશનકાર્ડ ધારક છો અને હાલમાં તમારા રેશન કાર્ડમાં અનાજનો જથ્થો મળતો બંધ થઈ ગયો છે, તો આ વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી બની શકે છે. નમસ્કાર મિત્રો, હું છું મહેશ અને આપ જોઈ રહ્યા છો Tech2Gujj. સૌથી પહેલા આપણે તેના કારણ જાણી લઈએ કે રેશન કાર્ડમાં અનાજનો જથ્થો કયા કયા કારણોસર બંધ થઈ શકે છે. ભારત સરકારના રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા અને ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના તેર દસ બે હજાર વીસના પરિપત્ર મુજબ કુલ સાત માપદંડો મુજબ તમારું રેશનકાર્ડ નોન એનએફએસએમાં તબદીલ થઈ શકે છે, એટલે કે તમને મળતો અનાજનો જથ્થો બંધ થઈ શકે છે. તો ચાલો આ સાત ક્રાઇટેરિયા જાણી લઈએ કે જેમાં છે અનાજનો જથ્થો મળતો બંધ થઈ શકે છે. સૌથી પહેલા નંબર એક જાણી લઈએ. જે કુટુંબ ચાર પૈડાવાળું વાહન ધરાવતા હોય, જેમ કે motorcar, tractor, truck, bus જેવા વાહનો ધરાવતા હોય અથવા ત્રણ પૈડાવાળા યાંત્રિક વાહન ધરાવતા હોય અને માસિક આવક વીસ હજાર કરતાં ઓછી હોય, તેવા લોકોના રેશન કાર્ડમાં અનાજનો જથ્થો બંધ થઈ શકે છે. ત્યારબાદ નંબર બે, જે કુટુંબના સભ્યો સરકારી કર્મચારી હોય, સિવાય કે તે વર્ગ ચારના આઉટસોર્સના માધ્યમથી કામ કરતા હોય, તેવા લોકો સિવાય તમામ પ્રકારના લોકોના અનાજના જથ્થા બંધ થઈ શકે છે. ત્યારબાદ નંબર ત્રણ, જે કુટુંબના સભ્યો માસિક આવક બેઝિક વીસ હજારથી વધુ ધરાવે છે અથવા તો કુટુંબની વાર્ષિક આવક બે લાખ ચાલીસ હજારથી વધુ આવક ધરાવતા હોય, તેવા લોકોને પણ અનાજનો જથ્થો મળવાપાત્ર થતો નથી. ત્યારબાદ નંબર ચાર, જે કુટુંબમાં કોઈ એક સભ્ય આવકવેરો અથવા તો વ્યવસાય વેરો ભરતા હશે, તેવા લોકોના પણ નોન એનએફએસએમાં સમાવેશ થઈ શકે છે. ત્યારબાદ નંબર પાંચ, જે કુટુંબ પાંચ એકર કે તેથી વધુ જમીન ધરાવે છે અને બે કે તેથી વધુ પાક એક વર્ષની અંદર લેતા હોય, તેવા લોકોનું પણ રેશનકાર્ડ નોન એનએફએસએમાં સમાવેશ થઈ શકે છે. ત્યારબાદ નંબર છ, જે કુટુંબનો સભ્ય પેન્શનર હોય તેવા લોકોને પણ અનાજનો જથ્થો મળવાપાત્ર થતો નથી. અને છેલ્લે ક્રાઇટેરિયા સાત જાણી લે. જે કુટુંબ સાત પોઈન્ટ પાંચ એકર જમીન ધરાવે છે તેવા લોકોના રેશન કાર્ડમાં અનાજનો જથ્થો મળવાપાત્ર થતો નથી. જો મિત્રો તમે આ એક પણ ક્રાઇટેરિયામાં આવતા નથી, તેમ છતાં આપના રેશન કાર્ડમાં અનાજનો જથ્થો બંધ થઈ ગયો છે, તો આપ નજીકની મામલતદાર કચેરી અથવા તો પુરવઠા વિભાગનો સંપર્ક કરી અગ્રતાનું ફોર્મ ભરી અને પુનઃ રેશન કાર્ડનો જથ્થો ચાલુ કરાવી શકો છો. આ સમગ્ર પ્રોસેસનો વિડીયો આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.